આજ રોજ બિહાર ધારાસભાના ઇલેક્શનનું ચૂંટણી રિઝલ્ટ આવ્યું છે. એમાં લોકોએ એટલો બધું જનસમર્થન આપ્યો. મોદીજી અને નીતિશ કુમારની જે સુશાસનની સરકાર હતી એ સરકારને બે તૃતીયાંશ બહુમતી, બે હજાર બસો ને પાંચ સીટ, જે બે હજાર ને પાંચથી નીતિશ કુમારના વડપણ નીચે ભાજપ અને એની એનડીએની સરકાર છે, એને ફરી વખત ખૂબ જ બહુમતીથી વિજયી બનાવી અને આવનારા દિવસોમાં જે બિહારનો જે જે સૂર છે એમાં આખું ભારત એ રીતે ભગવામય બની જશે, એનડીએમય બની જશે, એવું આ પરિણામો સાબિત કરે છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.